એટલે જે રીતે જે ચાલી રહ્યું છે જે દિવસે સ્ટેન્ડિંગને એમની સંકલન સમિતિ જે ભાજપની છે કે જે સ્ટેન્ડિંગની મિટિંગ પહેલા સંકલન કરે છે દરેક પાર્ટી આવા સંકલનો કરતી જોઈએ જે શાસનમાં હોય ત્યારે પણ સંકલનનો મતલબ શું કે સંકલનની અંદર પાર્ટી લેવલે પણ એ ચર્ચા થાય કે લોકોના હિતમાં આપણે કાર્ય કરી રહ્યા છીએ લોકોનું હિતને આમાં કઈ નુકસાન નથી થતું corporation ની અંદર આર્થિક નુકસાન નથી તો કારણ કે લોકોના ટેક્સના પૈસા આપણે વાપરીએ છીએ ત્યારે એનું ધ્યાન દેવાનું હોય પણ ક્યાંક ને ક્યાંક રાજકોટ corporation ની અંદર જે આપણે છેલ્લા ત્રણ વર્ષથી જે પરિસ્થિતિઓ જોઈ છે છેલ્લા standing ના chairman માં આપણે જોઈએ છીએ કે જે રીતે નરેન્દ્રભાઈ હોય કે સી આર પાટીલ હોય એ રીતે આ standing ના chairman વર્તી રહ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક આપણે દેખાઈ રહ્યું છે. વાત રહી આર્થિક નુકસાનની પહેલી વસ્તુ તો એ કે કોઈ કંપનીને એક સાથે દસ વર્ષનો એગ્રીમેન્ટ શા માટે એમાં તમારું ક્યાં આર્થિક લાભ છુપાયેલું છે બહુ આમાં સ્પષ્ટ નથી થાય છે કારણ કે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ શા માટે દેવો જોઈએ તમારે કોન્ટ્રાક્ટ દેવો હોય તો બે વર્ષનો દેવો વધીને ત્રણ વર્ષનો આપો પણ આ જે રીતે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો એમાં જ એવું નક્કી થાય છે કે માણ્યા સ્ટેન્ડિંગના ચેરમેન છેલ્લા વર્ષની અંદર જેટલું ઢળળાય એટલું ઢળી લેવું એવું ક્યાંક ને ક્યાંક લાગતું લાગે છે કારણ કે આપણે જોઈએ છે કે કોન્ટ્રાક્ટ બેચની અંદર જ્યારે વર્ક ઓર્ડર આપે એ પહેલા જ ભાજપની અંદર તમારે આરટીઆઈ કરવી હોય તો કરી જોજો એટલે જ આ નયંત્રભાઈએ બધાની બાણ મૂકી છે કે આરટીઆઈ ના જવાબ ના દેવા એની સમિતિઓમાં જાવું અપીલમાં જાવું પણ તમે છેલ્લા પાંચ વર્ષના જે કોન્ટ્રાક્ટ હોય એ કોન્ટ્રાક્ટના તમે લિસ્ટ કાઢો અને ભાજપ પાસે જે આર્થિક લાભ આવ્યો છે જે પાર્ટીની અંદર ચેક થી જે પેમેન્ટ જમા થાય છે એ તમે સંકલન કરશો એટલે તમને ખબર પડી જશે આનો શું છે તમે અધિકારીઓને પણ તમે રૂબરૂ જઈને એક પ્રેસ કે પબ્લિક ના માણસને એક કોન્ટ્રાક્ટર તરીકે તમે પૂછવા જાવ તો પણ તમને ખબર પડી જશે અને આમાં બહુ સ્પષ્ટ જ થાય છે કે એક સાથે દસ વર્ષનો વહીવટ આપો એનો મતલબ ઈ કે કોણ ને ક્યાંક આની અંદર આર્થિક લાભ થાય તો જ દસ વર્ષ નો મળે નકર વધીને ત્રણ વર્ષનો દેવો જોઈએ કારણ કે આ કંપની દસ વર્ષ સુધી ટકે ના ટકે આ પણ એક પ્રશ્ન હોય બીજું કે લોકોના જે વાત છે લોકોની સેવા કરવાની વાત છે ત્યારે આ દસ વર્ષ સુધી આ કંપની ટકી શકે લોકોનો એના સામે વિરોધ આવે કે લોકો એની સામે બેકારો થાય

કે હું એવું માનું છું કે સેનેટરી ના ચેરમેન સ્ત્રી જ્યારે લેટર લખી નાખ્યો પછી આજે પાછો એ લેટર લખ્યા પછી ફગી જાય અને એ એવું કે ભાઈ મને આમાં શું લખ્યું તો ધ્યાન ચેરમેન તરીકે એક જવાબદાર વ્યક્તિ જ્યારે તમે સિગ્નેચર કરતા હોય ત્યારે પત્ર વાંચ્યા વિના કોઈ સંજોગોમાં કોઈ ચેરમેન ન કરે જો આવી સિગ્નેચર ને આવો પત્ર લખી નાખતા હોય તો એ ચેરમેન પદે રહેવાને લાયક નથી અને હું એવું માનું છું કે સેનેટરી ના ચેરમેન ને પણ આની અંદર ક્યાંક વિશ્વાસમાં લેવામાં નહીં આવ્યા હોય અને જે આ દસ વર્ષના કોન્ટ્રાક્ટની અંદર જે કાંઈ લાભો હોય એ લાભો ચેરમેન ચેરમેનશ્રીને પણ કાંઈક નહીં મળ્યા હોય તેથી આ પ્રશ્ન ઉભો થયો હોય તેવું મને લાગે છે